તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ રેવાસી વગાસી આનંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી અ પૈસાની સગે વગી કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબીને સોંપેલી હતી આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી આ ગુનામાં દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ સૌપ્રથમ પ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરી લીધી પરંતુ તે પણ નામંજૂર મંજૂર થયેલી ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોદરા જામીન આપવામાં આવેલ ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરન્ડર થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલો છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગે વગેરે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તરવી હાથ ધરવામાં આવનાર